નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા પ્રતિનિધિ, લાડોલના પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. આજરોજ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ વિજાપુર તાલુકાના લાડોલ ગામે એરોમાં બિરાજમાન શ્રી જોગણીયા માતાજીના પાટોત્સવ નિમિત્તે શ્રી જોગણીયા શક્તિ સેવક મંડળ અને ટ્રસ્ટીગણ દ્વારા મંદિરના પટાંગણમાં સરસ મેળાનું આયોજન કરાયું હતું અને માતાજીની નગરયાત્રા પણ કરાવવામાં આવી હતી. જોઈ શકો છો, જે હવનના જે કાર્યક્રમો પર કરવામાં આવ્યા હતા, જેના પછી એક મોટો મેળો પણ યોજાયો હતો. વિજાપુર તાલુકાના જે લાડોલ ગામ છે ત્યાં આજે એક મોટો મેળો યોજાયો હતો, જેમાં નાના બાળકોથી લઈને અબાર વૃદ્ધ સુધી મેળાની મજા માણી હતી. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર તાલુકાના લાડોલ ગામે, જ્યાં શ્રી જોગણીયા માતાજીનું પાટોત્સવનો કાર્યક્રમ છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તજનો, માતાજીના ભક્તજનો ઉમટી પડ્યા છે અને એક સુંદર સરસ મજાનું મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હજી કહી શકાય કે જે શ્રી જોગણીયા શક્તિ સેવક યુવક મંડળ તથા ટ્રસ્ટી ગણ દ્વારા મંદિરના પટાંગણમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને સરસ આયોજન અને સરસ જે કાર્યક્રમ પર સફળ બનાવ્યો છે. તમને જણાવી દઈએ કે આજે જે પાઠ્યોત્સવનો કાર્યક્રમ હતું તે વિજાપુર તાલુકાના લાડોલ ગામે યોજાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તજનો છે, જે ગ્રામજનો છે, જ્યાં મેળામાં પહોંચ્યા હતા અને જે માતાજીના દર્શનનું પણ લાભ લીધું હતું. જોઈ શકો છો કે જે મેળો યોજાયો છે વિજાપુર તાલુકાના લાડોલ ગામે. આવા સમાચાર અને ઘટનાઓ વિશે અમે પલ પલ વિજાપુર તાલુકા તથા વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની બનતી ઘટનાઓ, જે પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય કે જે સમસ્યાઓ, જે આપને તકલીફો પડતી હોય તેના વિશે અમે આપને જે વિડીયોના માધ્યમથી આપની જે તકલીફો છે દૂર કરવાના પ્રયાસો કરીશું, મુશ્કેલી દૂર કરવાના પ્રયાસો કરીશું. વિજાપુરની ખબર પર આપણે પ્રસિદ્ધ કરીશું. ત્યારે આપણે વિજાપુરની ખબરને દર્શક મિત્રોને જણાવવાનું કે આપણા મિત્રો અને સ્નેહજનોને અમારી જે વિજાપુરની ખબર જે છે ચેનલ છે યુટ્યુબ પર સબસ્ક્રાઈબરનું બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરો અને આ પ્રજાજન્ય જે કામો જે છે, પ્રજાના જે કામો છે તેમાં સહભાગી બનો.